દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ગત તારીખ એકવીસ માર્ચની સાંજે દારૂનીતિ કેસમાં CM આવાસથી ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે અરવિંદ કેજરીવાલની ધરપકડ મામલે સમગ્ર રાજ્યમાં આમ આદમી પાર્ટી અને Congress દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Ahmedabad માં પણ આમ આદમી પાર્ટીના Gujarat રાજ્યના પ્રમુખ ઈસુદાન ગઢવી, આપના નેતા પ્રવીણ રામ સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં ભાજપ અને ઈડી વિરુદ્ધ પ્રદર્શન કરવા મામલે ઈસુદાન ગઢવી સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની અને નેતાઓની police દ્વારા અટકાયત કરવામાં આવી હતી. વિરોધ પ્રદર્શન કરવા મામલે જ્યારે ઈસુદાન ગઢવીએ મીડિયા સાથે વાત કરી રહ્યા હતા ત્યારે જ police દ્વારા તેઓને પકડી police વાનમાં પૂરી દેવામાં આવ્યા હતા. આ સાથે જ વીસથી વધુ કાર્યકર્તાઓની પણ police દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
ગઈકાલે રાત્રે દિલ્હીના લોકપ્રિય મુખ્યમંત્રી તેમજ આ દેશમાં એક નવી રાજનીતિની શરૂઆત કરનાર એવા અરવિંદ કેજરીવાલજીની આ ડરપોક ભાજપ દ્વારા લોકસભાના ઇલેક્શનોના થોડા દિવસો પહેલા જ ઈરાદાપૂર્વકની ધરપકડ કરવામાં આવી છે અને એટલા માટે સમગ્ર દેશવાસીઓમાં આક્રોશ છે અને એના કારણે આજે સમગ્ર દેશમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો થયા છે અને સાથે સાથે Gujarat માં પણ ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો થયા છે. Ahmedabad ખાતે થયેલા વિરોધ પ્રદર્શનની અંદર police દ્વારા અનેક કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ આ police કે આ ભાજપનું શાસન ગમે તેટલી ધરપકડો કરશે, પરંતુ અમે આ લડાઈ મૂકવાના નથી. ગઈકાલ રાતથી આ દેશમાં એક નવી ક્રાંતિની શરૂઆત થઈ છે અને આ ક્રાંતિ આવનારા દિવસોની અંદર જ્વાળામુખી સ્વરૂપે આ દેશમાં બહાર આવશે.